ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે રસોડાની અંદર આવીને સરસ મજાની જે આપણી રેસીપી બનાવવાની છે તમને હું બતાવીશ મિત્રો. જેનું નામ છે સરસ મજાનું સૂરણનું શાક બનાવવાનું છે મિત્રો. જેનું મટીરિયલ હું તમને બતાવી રહ્યો છું મિત્રો. આજે આપણે તમે જોઈ રહ્યા છો 250 ગ્રામ જેટલું આપણે સરસ મજાનું જે સુરણ લઈ આવ્યા છીએ મિત્રો, કારણ કે સૂરણનું શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આજે આપણે લીલા લસણ અને સૂરણનું શાક તૈયાર કરીને જમીએ મિત્રો, જે આપણે ઘઉંની રોટલી સાથે સર્વ કરવાનું છે મિત્રો. તો તેના મટીરિયલ માટે સૌપ્રથમ આપણે 250 ગ્રામ જેટલું સુરણ લીધેલું છે, એક ટામેટું લીધેલું છે, તેમજ લીંબુ લીધેલું છે, બે મોળા મરચાં છે, બે મરચી છે, તેમજ આપણે લીલું લસણ પણ લીધેલું છે મિત્રો. તો ચાલો હવે આપણે સુરણનું કટિંગ કરી લઈએ મિત્રો, અને આપણે સરસ મજાનું તેનું શાક બનાવીએ. તમે પણ સુરણનું શાક જમજો મિત્રો, કારણ કે સુરણનું શાક જમવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે સુરણને કટિંગ કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું સુરણનું શાક બનાવવાનું છે, જેનું આપણે કટિંગ કરી લીધેલું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સુરણનું આપણે એકદમ ઝીણું કટિંગ કરવાનું છે, કારણ કે મોટા ફોડવા તેના કરવાના નથી મિત્રો. તેમજ તેની સાથે વઘાર માટે આપણે સૂકા કાંદા, ટમેટાં અને લસણનું પણ કટિંગ કરી લીધેલું છે મિત્રો. તેમજ આપણે કોથમીર પણ તાજી તાજી લઈ લીધેલી છે મિત્રો. તો ચાલો તમે પણ કોઈ વાર આવું સરસ મજાનું સુરણનું શાક બનાવજો મિત્રો. ચાલો તો હવે આપણે તેનું શાક બટેકા કરતાં પણ ખૂબ જ મજાનું લાગતું હોય છે, તેનો સ્વાદ પણ સરસ હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે તેનો સરસ રીતે વઘાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણે સરસ મજાનું તેલ આવી ગયું છે, એમાં થોડીક રાઈ ઉમેરી દઈએ, થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ, તેમજ આપણે જે કટિંગ કરીને રાખેલા છે તે આપણા કાંદા, ટમેટાં અને લસણ તેમાં ઉમેરી દઈએ મિત્રો.
ચાલો મિત્રો, આપણું ટમેટાં અને સૂકા કાંદાની ગ્રેવી થોડીક તૈયાર થઈ જાય એટલે તેમાં મરચાં અને જે લીલા મરચાં અને લસણનું કટિંગ કરેલું છે તે પણ આપણે ઉમેરી દઈશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ તેમાં ઉમેરી દઈએ, થોડીક હળદર, થોડુંક તીખું મરચું, થોડુંક ધાણા જીરું પણ અંદર ઉમેરવાનું છે મિત્રો. તો ચાલો આપણે કટિંગ કરીને રાખેલું આપણું સુરણ પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. ત્યાર પછી આપણે લીલું લસણ ને એક મરચાંનું જે કટિંગ કરેલું હતું તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો હવે તેને થોડીક વાર તેલની અંદર ધીમા તાપથી સડવા દઈશું મિત્રો. ત્યાર પછી જ અંદર થોડુંક જરૂર પડે તો પાણી ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે તેને ધીમા તાપથી 5થી 10 મિનિટ સુધી સડવા દઈશું. ત્યાર પછી અંદર થોડું પાણી ઉમેરીને પાછું થોડીક વાર સડવા દેવાનું છે મિત્રો. ચાલો મિત્રો, આપણે આજે સરસ મજાનું જે સૂરણનું શાક તૈયાર થઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. તેની સાથે સર્વ કરવા માટે આપણી સરસ મજાની રોટલી પણ આપણે તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું સૂરણનું શાક તૈયાર થઈ રહ્યું છે. ચાલો તો તેની સાથે સર્વ કરવા માટે આપણી ઘઉંની રોટલી પણ દેશી ઘીથી ચોપડી લઈએ, કારણ કે સૂરણનું શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તમે પણ એકવાર ચોક્કસથી આવું શાક ગ્રેવીવાળું બનાવજો મિત્રો, કારણ કે તે બટેકાના શાક કરતાં પણ ખૂબ જ સરસ બનતું હોય છે મિત્રો. બટેકાથી ગેસ થવાનો પ્રોબ્લેમ પણ રહેતો હોય છે, જ્યારે સુરણથી ગેસ થતો નથી મિત્રો. કારણ કે તેનો સ્વાદ પણ સરસ હોય છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, રોટલી પણ આપણી સરસ મજાની ફૂલીને તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, આપણે શાકની અંદર હવે થોડી કોથમીર ઉમેરી દઈએ કે જેથી કરી આપણું શાક ક્લિયર થઈ જાય. ચાલો મિત્રો, તો હવે આપણે થાળી તૈયાર કરીને જમવા માટે બેસી જઈશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું સૂરણનું શાક તૈયાર થઈ ગયું છે. થાળી પણ આપણી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો તમે જમવા માટે પધારો મિત્રો. આજે આપણે સરસ મજાનું જે સૂરણનું શાક તૈયાર કર્યું છે તે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, શાક જોતાની સાથે મોઢામાં પાણી આવી જાય તેવું આપણું સરસ મજાનું સૂરણનું શાક તૈયાર થઈ ગયેલું છે. તેની સાથે સર્વ કરવા માટે મિત્રો આપણે દૂધ છે, ગોળ છે, લીલો કાંદો છે, તેમજ આપણી વાલી વાલી રોટલી છે, તેમજ પાપડ છે. તો ચાલો મિત્રો, આપણે સર્વ કરી લઈએ, ખાઈ લઈએ, જમી લઈએ, કારણ કે સૂરણનું શાક ને રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. એકવાર તમે ચોક્કસથી આવું સૂરણનું શાક બનાવજો, કારણ કે જો તમને બટેકાનું શાક ભાવતું હોય તો પણ તમે બટેકાનું શાક ખાવાનું ભૂલી જશો મિત્રો, અને તમે ચોક્કસથી સૂરણનું શાક ખાઈશો મિત્રો, કારણ કે તેમાંથી વિટામિન પણ આપણને મળતા હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે જમી લઈએ, કારણ કે આપણે બગીચાની બાજુમાં બેસીને જ અત્યારે જમવાનું છે. સરસ મજાનું વાતાવરણ છે, વાતાવરણ પણ છે, જમવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા નવા નવા શાકના વિડીયો બતાવતો રહીશ મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.